બસ સહિતના વાહનો ફસાઈ ગયા હતા, જેના કારણે વાહન ચાલકો અને મુસાફરોને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો.
બનાસકાંઠામાં છેલ્લા બે દિવસથી વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે, ત્યારે palanpur તાલુકાના ગઢ ખસા માર્ગ પર તળાવ ભરવાની પાઇપલાઇન નાખવાની કામગીરી કરાઈ હતી. જોકે માર્ગનું ધોવાણ થતાં તંત્ર દ્વારા તેનું રિપેરિંગ કામ કરવામાં આવ્યું હતું, પરંતુ માટીના કારણે આ માર્ગ પરથી પસાર થતી પાલનપુરથી પાટણ જતી એસટી બસ ફસાઈ ગઈ હતી, તેમજ અન્ય વાહનો પણ માટીમાં ફસાઈ ગયા હતા, જેના કારણે વાહન ચાલકો તેમજ મુસાફરોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. જોકે એસટી બસ રસ્તા પર વચ્ચોવચ્ચ ફસાયેલી હોવાના કારણે અવરજવરનો રસ્તો બંધ થઈ ગયો હતો. ત્યારબાદ મહામુસીબતે બસને બહાર કાઢવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી. palanpur બસ ડેપો મેનેજરે જણાવ્યું હતું કે palanpur ડેપોની palanpur પાટણ બસ છેલ્લા દસથી વધુ વર્ષથી ચાલુ છે. આ બસ મંગળવારે પાટણથી પેસેન્જર લઈને સવારે નવ કલાક આસપાસ ગઢ અને ખસા વચ્ચેથી પસાર થઈ રહી હતી, ત્યારે કોઈ કામ અર્થે ખોદેલા ખાડામાં બસનું ટાયર પડી ગયું હતું, જેથી નજીકમાંથી ટ્રેક્ટર બોલાવીને ટ્રેક્ટરથી ખેંચીને બહાર કાઢવામાં આવી હતી, જેમાં પચીસથી વધુ પેસેન્જરો સવાર હતા. બધા પેસેન્જરો સહી સલામત હતા. મુખ્ય રોડની વચ્ચે બસ બંધ પડતા ટ્રાફિક સર્જાયો હતો, જેથી વાહન વ્યવહાર ખોરવાયો હતો.